સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જ્ઞાન સાધના પેપર સોલ્યુશન જોવાનું છે. ભાગ 5 છે મિત્રો. પ્રશ્ન નંબર 81થી 100 પ્રશ્નો છે, તેનું સોલ્યુશન જોવાનું છે. જો તમે ભાગ 4 ના જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખેલી છે, ત્યાંથી તમે સૌથી પહેલાં ભાગ 4 જોઈ લેજો, ત્યારબાદ આ ભાગ 5 જોજો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ જ્ઞાન સાધના પેપર સોલ્યુશન ભાગ 5. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો સોલ્યુશન જોઈએ. નીચેનો ફકરો વાંચી પ્રશ્ન ક્રમાંક 81થી 85ના જવાબ લખો. તો મિત્રો, અહીં એક ફકરો આપેલ છે, તે ફકરો આપણે વાંચવાનો છે અને તે ફકરામાંથી આપણે પ્રશ્ન નંબર 81થી 85 એટલે કે 5 પ્રશ્નો છે તેના જવાબો આપણે આ ફકરામાંથી લખવાના છે. તો ચાલો સૌથી પહેલાં આપણે ફકરો વાંચીએ. તો ચાલો મિત્રો, ફકરો વાંચવાની શરૂઆત કરીએ. આપણા વિદ્યાર્થીઓને પોતાના સ્તર મુજબની વાર્તાઓ સાંભળવાનો અને ગીતો ગાવાનો મોકો ઓછો મળે છે. આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને ચકાચકીની વાર્તા કહીએ તો એ મજાક બની જાય. ત્યારબાદ આગળ, આઠમા ધોરણના વિદ્યાર્થીઓ હવે કિશોરો છે. કિશોરોને આકર્ષી શકે એવી કિશોર કથાઓ આપણે વાંચવી જોઈએ અને કહેવી જોઈએ. આપણા પુસ્તકાલયોમાં વાર્તાના કબાટમાં નજર કરજો, ક્યાંક ખૂણે ખાંચરે કિશોર કથાઓ પણ પડી હશે. એ સાહસ કથાઓ સંઘરીને બેઠેલા પુસ્તકો એના વાચકની રાહ જોતા બેઠા છે. આઠમાના વિદ્યાર્થીઓને એકવાર કિશોર કથાઓ સુધી પહોંચાડજો, પછી એ ફરિયાદ નહીં રહે કે વિદ્યાર્થીઓ ઇતર વાંચવાનું ઓછું કરે છે. ત્યારબાદ આગળ, જેવું વાર્તાનું એવું જ ગીતોનું પણ હોય છે. આઠમા ધોરણના વિદ્યાર્થીઓ પાસે ઢીંગલીના ગીતોનો અભિનય કરાવીએ છીએ ત્યારે આપણે એ કિશોરો સાથે અન્યાય કરીએ છીએ. વીરતા અને પરાક્રમના ગીતો ગવડાવીએ તો એમને ગમશે જ. એ ગીતો એમના સ્તરના છે. જેમ ઢીંગલીના ગીતોમાં નાના બાળકો સ્તરબોળ બની જાય છે એમ શૌર્યગીતમાં આ કિશોર મગ્ન બની જશે. આ ગીતોનો અર્થ આપણે સમજાવવો નહીં પડે, ગમતા ગીતોનો અર્થ એ પકડી લેશે. આપણે એ યાદ રાખવું જોઈએ, ઉંમરના દરેક તબક્કાને એના ગમા અણગમા હોય છે. નાનપણમાં ઢીંગલી સાથે રમતા બાળકો મોટા થાય ત્યારે ઢીંગલી નથી રમતા. એમના રમકડાં અને રમતો બદલાય છે. એ જ રીતે એમની વાર્તાઓ અને ગીતો પણ બદલાય છે. આવો આપણા બાળકોને એમના સ્તર મુજબનું બૌદ્ધિક ભાથું પીરસીએ. તો મિત્રો, આ હતો ફકરો. હવે આપણે આ ફકરામાંથી પ્રશ્ન નંબર 81થી 85ના જવાબો લખવાના છે. તો ચાલો હવે પ્રશ્નોનું સોલ્યુશન જોઈએ. તો મિત્રો, પ્રશ્નો છે 81મા નંબરનો પ્રશ્ન છે, આ ફકરો કોના માટે લખવામાં આવ્યો છે? તો મિત્રો, ચાર ઓપ્શન આપેલા છે. ચાલો ઓપ્શન વાંચીએ. ઓપ્શન એ છે આઠમા ધોરણના વિદ્યાર્થીઓ માટે, ઓપ્શન બી આઠમા ધોરણના શિક્ષકો માટે, ઓપ્શન સી આઠમા ધોરણના વિદ્યાર્થીઓના વાલીઓ માટે અને ઓપ્શન ડી પુસ્તકાલયનું સંચાલન કરનાર માટે. તો આમાંથી સાચો જવાબ આવશે આપણો ઓપ્શન એ, આઠમા ધોરણના વિદ્યાર્થીઓ માટે. ત્યારબાદ પ્રશ્ન નંબર 82 છે, લેખકને શું નહીં ગમતું હોય? આમાં પણ ચાર ઓપ્શન છે. ઓપ્શન એ, નાના બાળકો ઢીંગલીથી રમે છે તે. ઓપ્શન બી, કિશોરો પશુ પંખીની બાલવાર્તા સાંભળે તે. ઓપ્શન સી, કિશોરો શૌર્ય ગીત ગાય છે તે. અને ઓપ્શન ડી, કિશોરો સાહસ કથાઓ વાંચે છે તે. તો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, કિશોરો પશુ પંખીની બાલવાર્તા સાંભળે તે. ત્યારબાદ પ્રશ્ન નંબર 83, આ ફકરાના મુખ્ય ઉદ્દેશો શું છે? તો આમાં ઓપ્શન બે આપેલ છે, એ અને બી. ઓપ્શન એ છે, દરેક વિદ્યાર્થીને તેની ઉંમર મુજબની શ્રવણ અને વાંચનની સામગ્રી મળવી જોઈએ અને ઓપ્શન બી, દરેક વિદ્યાર્થીને પુસ્તકાલયનો પરિચય કરાવવો જોઈએ. તો સાચો જવાબ ઓપ્શન એ આવશે, દરેક વિદ્યાર્થીને તેની ઉંમર મુજબની શ્રવણ અને વાંચનની સામગ્રી મળવી જોઈએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 84 છે, આ ફકરા પરથી લેખકના મત મુજબ શું સાચું છે? ઓપ્શન ચાર આપેલ છે. ઓપ્શન એ, આઠમા ધોરણના વિદ્યાર્થીઓને અભિનય ગીત ન કરાવવા જોઈએ. ઓપ્શન બી, આઠમા ધોરણના વિદ્યાર્થીઓને વાર્તાઓ ઓછી કહેવી જોઈએ. ઓપ્શન સી, આઠમાના વિદ્યાર્થીઓને પરાક્રમવાળી વાર્તાઓ કહેવી જોઈએ અને ઓપ્શન ડી, આઠમા ધોરણના વિદ્યાર્થીઓને શિક્ષકે નિયમિત પુસ્તકો વાંચવા આપવા જોઈએ. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, આઠમાના વિદ્યાર્થીઓને પરાક્રમવાળી વાર્તાઓ કહેવી જોઈએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 85 છે, આ ફકરામાં પુસ્તકાલય અંગે નીચેના પૈકી શું સાચું છે? ઓપ્શન એ, પુસ્તકાલયમાં કિશોર કથાઓ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ઓપ્શન બી, પુસ્તકાલયમાં ગીતોના પુસ્તકો ખૂબ ઓછા છે. ઓપ્શન સી, પુસ્તકાલયમાં કિશોરો માટેની વાર્તાઓના પુસ્તકો ઓછા છે. અને ઓપ્શન ડી, નાના બાળકો માટે ગીતોના વધુ પડતા પુસ્તકો ઉપલબ્ધ છે. તો સાચો જવાબ આપશે ઓપ્શન સી, પુસ્તકાલયમાં કિશોરો માટેની વાર્તાઓના પુસ્તકો ઓછા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 86 છે, નીચેના વાક્યોમાં કર્તરી પ્રયોગવાળું કયું વાક્ય છે? ચાર ઓપ્શન આપેલ છે. ઓપ્શન એ છે, મહાનલ તરફથી એક ચિનગારી અપાઈ. ઓપ્શન બી, તેણે મોટેથી બૂમ પાડી. ઓપ્શન સી, તેનાથી એકદમ રસ્તા તરફ દોડાયું. અને ઓપ્શન ડી, ઝૂમાંથી શોખ ખાતર એક પાડો પળાયો. તો સાચો જવાબ ઓપ્શન બી આવશે, તેણે મોટેથી બૂમ પાડી. ત્યારબાદ 87મો પ્રશ્ન છે, તેનું સોલ્યુશન જોઈએ. સમાનાર્થી શબ્દોની કઈ જોડ ખોટી છે? ઓપ્શન એ ગદબ રજકો, ઓપ્શન બી લક્ષ્ય ધ્યાન, ઓપ્શન સી દોરણું બટન અને ઓપ્શન ડી જાવા મથામણ. તો સાચો જવાબ ઓપ્શન ડી આવશે, જાવા મથામણ. ત્યારબાદ પ્રશ્ન નંબર 88 છે, વાટકીનું શિરામણ હોવું રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? ઓપ્શન એ મરણ પામવાની તૈયારી હોવી, ઓપ્શન બી ઉદાર દિલના હોવું, ઓપ્શન સી ખૂબ પૈસા હોવા અને ઓપ્શન ડી ઓછી આવકવાળું હોવું. તો સાચો જવાબ ઓપ્શન ડી આવશે, ઓછી આવકવાળું હોવું. ત્યારબાદ 89મો પ્રશ્ન છે, સંધિ વિગ્રહની સાચી જોડ હોય તેવો વિકલ્પ કયો છે? ઓપ્શન એ દિગંત બરાબર દિક વત્તા અંત, ઓપ્શન બી સિંધુર્મી બરાબર સિંધુ વત્તા ઉર્મી, ઓપ્શન સી પુત્રૈષણા બરાબર પુત્ર વત્તા ઐષણા ઓપ્શન ડી સદૈવ બરાબર સદા વત્તા ઐવ. તો સાચો જવાબ ઓપ્શન એ આવશે, દિગંત બરાબર દિક વત્તા અંત. તે આપણો સાચો જવાબ આવશે પ્રશ્ન નંબર 89નો. ત્યારબાદ પ્રશ્ન નંબર 90મો છે, સંપૂર્ણ દ્વિરુક્તિવાળો પ્રયોગ થયો હોય તેવો કયો શબ્દ છે? ઓપ્શન એ તોડફોડ, ઓપ્શન બી માંડ માંડ, ઓપ્શન સી રાતોરાત અને ઓપ્શન ડી સાફસૂફ. તો સાચો જવાબ ઓપ્શન બી આવશે, માંડ માંડ. ત્યારબાદ પ્રશ્ન નંબર 91મો છે, નીચેનામાંથી કયા વર્ણો અનુનાસિક છે? ઓપ્શન એ ગ ચ છ, ઓપ્શન બી ટ ત પ, ઓપ્શન સી અણ મ ન અને ઓપ્શન ડી થ દ ધ. તો સાચો જવાબ ઓપ્શન સી આવશે, અણ મ ન. ત્યારબાદ પ્રશ્ન નંબર 92, કયો વિકલ્પ રૂપક અલંકાર દર્શાવે છે? ઓપ્શન એ ઈશ્વર જગતનો તાત છે, ઓપ્શન બી ઈશ્વર માળી જેવો છે, ઓપ્શન સી ઈશ્વર જાણે બગીચાનો માળી ને ઓપ્શન ડી ઈશ્વર આપણી આસપાસ છે. તો સાચો જવાબ ઓપ્શન એ આવશે, ઈશ્વર જગતનો તાત છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 93, નીચેનામાંથી કયો શબ્દ દ્વિરુક્ત છે? ઓપ્શન એ ખટખટ, ઓપ્શન બી ચડતી પડતી, ઓપ્શન સી ટપ ટપ ને ઓપ્શન ડી સરસર. તો સાચો જવાબ ઓપ્શન બી આવશે, ચડતી પડતી. ત્યારબાદ 94મો પ્રશ્ન છે, ઘેરૈયા શબ્દ કયા તહેવાર સાથે સંકળાયેલ છે? Option A Navratri, option B Dhuleti, option C Diwali કે ઓપ્શન ડી ઉત્તરાયણ. તો ઓપ્શન બી આવશે, ધૂળેટી. ત્યારબાદ 95મો પ્રશ્ન છે, જુમા ભિસ્તીના પાડાનું નામ ખાલી જગ્યા હતું. Option A Moti, option B Venu, option C Dhenu, option D Raju. તો સાચો જવાબ ઓપ્શન બી આવશે, વેણુ. ત્યારબાદ 96મો પ્રશ્ન છે, कौन सा वाक्य भूतकाल को सूचित करता है? ऑप्शन ए मेरा उपवास चल रहा है, ऑप्शन बी मुझे उपवास करने की इच्छा है, ऑप्शन सी मेरा उपवास है, ऑप्शन डी मैंने उपवास किया। તો સાચો જવાબ ઓપ્શન ડી આવશે, मैंने उपवास किया। ત્યારબાદ 97મો પ્રશ્ન છે, इनमें से कौन सा शब्द बहुवचन नहीं है? ऑप्શન ए अध्यापक, ऑप्शन बी गुरुजन, ऑप्શન सी कविगण, ऑप्शन डी શિક્ષક વર્ગ. તો સાચો જવાબ ઓપ્શન એ આવશે, અધ્યાપક. ત્યારબાદ પ્રશ્ન નંબર 98મો છે, शब्दकोश के क्रम के आधार से कौन सा विकल्प सही है? ऑप्शन ए इंसान उदास बंदी मंदिर, ऑप्शन बी उदास इंसान मंदिर बंदी, ऑप्शन सी मंदिर बंदी इंसान उदास ने ऑप्શન डी बंदी मंदिर उदास इंसान। તો સાચો જવાબ ઓપ્શન એ આવશે, ઇન્સાન ઉદાસ બંદી મંદિર. ત્યારબાદ પ્રશ્ન નંબર 99મો છે, બેડા પાર લગાના મુહાવરા કા સહી અર્થ ક્યા હૈ? ऑप्शन ए पानी भर लाना, ऑप्शन बी नदी के उस पार जाना, ऑप्शन सी संकट से बचाना और ऑप्શન डी तट पर बैठना। તો સાચા જવાબ આવશે ઓપ્શન સી સંકટ સે બચાના. અને ત્યારબાદ 100મો પ્રશ્ન છે, વિદ્વાન શબ્દ કા સ્ત્રીલિંગ કરને સે કૌન સા વિકલ્પ સહી બનતા હૈ? ઓપ્શન એ વિદુષી વિદુગી મિત્રો, ઓપ્શન બી વિદુષી, ઓપ્શન સી બુદ્ધિમાન, ઓપ્શન ડી વિદ્વસેની. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી વિદુષી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 81થી 100નું સોલ્યુશન જોયું. હજી પણ મિત્રો 20 પ્રશ્નો બાકી છે, કુલ 120 પ્રશ્નો છે. આ મિત્રો ભાગ 5 હતો. જો તમે ભાગ 4 ના જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખેલી છે, ત્યાંથી તમે ભાગ 4 જોઈ લેજો. તેની અંદર પણ 20 પ્રશ્નોનું સોલ્યુશન છે અને હજી પણ મિત્રો 20 પ્રશ્નોનું સોલ્યુશન આપણે કરીશું ભાગ 6માં. પ્રશ્ન નંબર 101થી 120નું સોલ્યુશન આપણે ભાગ 6માં કરીશું. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ભાગ 6 પણ જલ્દી અપલોડ કરવામાં આવશે.